તાલુકાના દાઉદપુર ગામ ખાતે સિનિયર સિટીઝન ડે નિમિત્તે જન્ય રોગોનું સરકારી આયુર્વેદ દવાખાના વરાણા દ્વારા વિનામૂલ્યે ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું દાઉદપુર ગ્રામ પંચાયત ખાતે વિનામૂલ્યે નિદાન સારવાર આયુર્વેદ કેમ્પ યોજાયો અમૃતમય ઉકાળા ઋતુજન્ય રોગ નિવારણ અર્થે કેમ્પનું ભવ્ય આયોજન સિનિયર સિટીઝન લોકોએ મોટી સંખ્યામાં લાભ મેળવ્યો પાટણ જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગામ ખાતે આવેલ ગ્રામ પંચાયતમાં સિનિયર સિટીઝન ડે નિમિત્તે વૃદ્ધાવસ્થાજન્ય રોગોનું સરકારી આયુર્વેદ દવાખાનું વરાણા તાલુકો સમિતિ દ્વારા વિનામૂલ્યે નિદાન સારવાર આયુર્વેદ કેમ્પ યોજાયો હતો તથા અમૃત પ્રેય ઉકાળાનું વિતરણ ઋતુજન્ય રોગ નિવારણ અર્થે ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પ અંતર્ગત મોટી સંખ્યામાં ગામના સિનિયર સિટીઝન લોકોએ લાભ લીધો હતો વૃદ્ધાવસ્થાજન્ય રોગ વિનામૂલ્યે આયુર્વેદ નિદાન કરવામાં આવ્યું હતું આયુષ્ય પદ્ધતિ દ્વારા વૃદ્ધાવસ્થાજન્ય રોગો સામે સંરક્ષણ અને સ્વચ્છ જીવન અંગે ફરજ પરના હાજર ડોક્ટરો પંકજભાઈ બારોટ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કેમ્પ અંતર્ગત આવેલા દાઉદપુર ગામના વૃદ્ધજનોને ડાયાબિટીસ બ્લડ પ્રેશર હાઈ કોલેસ્ટ્રોલ કબજિયાત કંપાવત વાયુના રોગો સાંધાના દુખાવા ચામડીના રોગો અનિંદ્રા યાદશક્તિ ઘટવી શરીરમાં નબળાઈ જેવા અનેક રોગોનું નિદાન કેમ્પ અંતર્ગત કરવામાં આવ્યું અનિલ રામાનુજ કરજણ સંદેશ ન્યૂઝ રાધનપુર